વિદ્યાર્થી દોસ્તો, બ્રિટિશ શાસનના વિકાસનો યુગ. ભારતીય ચીજવસ્તુઓની ઉપયોગિતાના સંદર્ભે મધ્યયુગમાં ભારત અને યુરોપના દેશો વચ્ચે વેપારી સંબંધો હતા. જમીન માર્ગે વેપાર ખર્ચાળ હતો. ભારતના મરી મસાલા, કાપડ અને ગળી જેવી અનેક ચીજોની યુરોપમાં માંગ હતી. તેમને આ ચીજો વગર ચાલે તેમ ન હતું. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં કોન્સ્ટેન્ટિનોપોલનું પતન થતાં વેપારનો માર્ગ બંધ થયો. પરિણામે ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી. ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાના પ્રયત્નો પોર્ટુગલના સાહસિક બાર્થોલોમ્યુ ડાયઝે, ઇટાલીના સાહસિક નાવિક ક્રિસ્ટોફર કોલમ્બસે અને વાસ્કો દ ગામા નામના પોર્ટુગીઝ નાવિકોએ કર્યા, જે પ્રયાસોમાં અંતે વાસ્કો દ ગામાને સફળતા મળી. પોર્ટુગીઝોએ સૌપ્રથમ વસાહતો સ્થાપી. તેમણે કાલિકટના રાજા ઝામોરીન પાસે વેપારની પરવાનગી મેળવી. કાલિકટ, કોચીન અને ગોવા વગેરે સ્થળોએ વસાહતો સ્થાપી.
વિદ્યાર્થી મિત્રો, તુર્ક મુસ્લિમોએ ઈસવીસન ચૌદસો ત્રેપનમાં આંતરરાષ્ટ્રીય વેપાર મથક કોન્સ્ટેન્ટિનોપોલ જીતી લીધું, જેથી યુરોપના દેશોની પ્રજાને ભારતની ચીજવસ્તુઓ જેવી કે મરી મસાલા, તેજાના વગેરે મળતી બંધ થઈ. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં પોર્ટુગીઝ પ્રવાસી વાસ્કો દ ગામાએ ભારત આવવાનો નવો જળમાર્ગ શોધી કાઢ્યો. સમગ્ર યુરોપ માટે આ એક ક્રાંતિકારી બનાવ હતો. દોસ્તો, ત્યારબાદ પોર્ટુગીઝો, ડચ, ફ્રેન્ચો અને અંગ્રેજો વેપારી પ્રજા તરીકે આવ્યા અને તક મળતા ભારતના રાજકારણમાં પણ હસ્તક્ષેપ કરી સત્તા પ્રાપ્તિ માટે સંઘર્ષ ખેલવા માંડ્યા. કાળક્રમે કરીને સત્તા સંઘર્ષમાં અંગ્રેજો સર્વોપરી બન્યા. પોર્ટુગીઝો પાસે ફક્ત દીવ, દમણ અને ગોવા જ રહ્યા. ડચ પ્રજા પાસે પોંડિચેરી, માહે, ચંદ્રનગર, કરૈકાલ વગેરે રહ્યા અને ફ્રેન્ચોએ સદાય માટે વિદાય લીધી. East India company. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ ભારતમાં આવનાર પોર્ટુગીઝોની વેપારની ઇજારાશાહી ડચ લોકોએ ભારતના પશ્ચિમ કિનારે કોઠીઓ સ્થાપીને તોડી નાખી. ઈસવીસન સોળસો બારમાં સર ટોમસ રોના પ્રયાસોથી અંગ્રેજોની ઈસ્ટ ઇન્ડિયા કંપનીને શહેનશાહ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાનો પરવાનો મળ્યો.
આથી ડચ અને અંગ્રેજો વચ્ચેની મિત્રતા શત્રુતામાં પરિણમી અને સત્તા સંઘર્ષ લાંબો ચાલ્યો. અંગ્રેજોએ એકસો પચાસ વર્ષ સુધી વેપારી કંપની તરીકે કામ કર્યું અને પછીના સો વર્ષ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે શાસન કર્યું. ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસનની ભારત પર અસર. વિદ્યાર્થીઓ, ઈસવીસન પંદરસો સત્તાવનમાં પગ પેસારો કરી અઢારસો સત્તાવન સુધીમાં ભારત પર આધિપત્ય જમાવી દેનાર શાસનની ભારત પરની સામાજિક અને આર્થિક અસરો વિશે જાણીએ. આર્થિક અસરો. દોસ્તો, બ્રિટિશ શાસનની ભારત પર થયેલી આર્થિક અસરો નીચે મુજબ છે. અંગ્રેજોએ બંગાળા, બિહાર, ઓરિસ્સામાં બક્સરના યુદ્ધથી વિજય મેળવી મહેસૂલી સત્તા મેળવી. કંપનીના નોકરોએ ખેડૂતો પાસેથી બળજબરીપૂર્વક મહેસૂલ ઉઘરાવ્યું. તેનાથી ખેડૂતો પાયમાલ થયા. ખેતીની પાયમાલીએ બંગાળાના વેપાર વાણિજ્ય ધંધા પડી ભાગ્યા. કંપનીના નોકરોએ સત્તાનો દુરુપયોગ કરી ખાનગી વેપાર શરૂ કર્યો. પ્રજાનું શોષણ કર્યું. તેઓ માલ ઊંચી કિંમતે લોકોને ખરીદવાની ફરજ પાડતા. કંપનીના ગેરવહીવટના લીધે બંગાળાનો કાપડ ઉદ્યોગ ભાંગી પડ્યો. અંગ્રેજોની શોષણ અને ભેદભાવભરી વેપાર તથા જકાત નીતિને લીધે ભારતીય ગૃહ ઉદ્યોગનો નાશ થયો. પરિણામે કારીગરો બેકાર બન્યા. ભારતનો વેપાર વિદેશીઓના હાથમાં ચાલ્યો ગયો. ગરીબ વર્ગ રોજીરોટી માટે શહેર તરફ વળ્યો. અંગ્રેજ સરકારની આકરી અને અન્યાયી મહેસૂલ નીતિને કારણે ખેડૂત પરાવલંબી બન્યા. અંગ્રેજ અધિકારીઓએ ગ્રામ્ય જીવનમાં હસ્તક્ષેપ કર્યો. ભારતની પંચાયતી સત્તાનો અંત આવ્યો. સ્વાવલંબી ગામડું ગરીબ અને પરાધીન બન્યું. સામાજિક અસરો. મિત્રો, બ્રિટિશરોની વહીવટી નીતિને લીધે ભારતમાં જમીનદાર, મહાજન, શિક્ષિત વર્ગ, મધ્યમ વર્ગ તેમજ સરકારી કર્મચારી વર્ગ જેવા વિવિધ જાગૃત વર્ગો અસ્તિત્વમાં આવ્યા. ભારતના આ નવા વર્ગના ઉદય સાથે શિક્ષણ, સામાજિક સુધારણા અને ધાર્મિક ક્ષેત્રે પણ અનેક પરિવર્તનો થયા.
બ્રિટિશ વહીવટ દરમિયાન વર્તમાનપત્રોના વિકાસથી ભારતીય પ્રજામાં વિચાર અને વાણી સ્વાતંત્ર્યની ભાવના વિકસી. વિચારોના આદાન પ્રદાન માટે વર્તમાનપત્રો મહત્વના બન્યા. ભારતીય સમાજમાં આ સમયે સામાજિક કુરિવાજો અને કુરૂઢીઓ ઘર કરી ગઈ હતી, જેમાં સતી પ્રથા, દહેજ પ્રથા, દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરે મુખ્ય હતા. આ સામે રાજા રામમોહન રાય તથા લોર્ડ વિલિયમ બેન્ટિંકે સતી પ્રથા પર પ્રતિબંધ મુકાવ્યો. સ્ત્રી કે પુરુષ પુનઃ લગ્ન કરે તો તેને સમાજ તરફથી હેરાનગતિ થાય નહીં, રક્ષણ આપતો કાયદો પણ પસાર કરવામાં આવ્યો. શિક્ષણના ક્ષેત્રે વહીવટી માળખાનું અંગ્રેજીકરણ થયું, જેથી અંગ્રેજી જાણનાર લોકોની જરૂર ઊભી થઈ. લોર્ડ મેકોલેના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજ ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો. સર સૈયદે આ સમયે મુસ્લિમ સમાજ સુધારણાનું કાર્ય આરંભ્યું. આદિવાસી સમાજને સુધારવાનું કાર્ય ઠક્કર બાપા એટલે કે અમૃતલાલ ઠક્કરે કર્યું. આ સમયે સામાજિક ક્ષેત્રે મોટી ક્રાંતિ આવી. સામાજિક સુધારણા અને ધર્મ સુધારણાના આંદોલન સ્વરૂપે બ્રહ્મો સમાજ, પ્રાર્થના સમાજ, આર્ય સમાજ, રામકૃષ્ણ મિશન, થિયોસોફિકલ સોસાયટી વગેરે સંસ્થાઓનો પ્રારંભ થયો. આમ કંપની શાસનની સમાજ પર નોંધપાત્ર અસરો પડી. મિત્રો, ભારતમાં રાષ્ટ્રવાદના વિકાસ માટેના કારણો નીચે મુજબ હતા.